કેમ છો? મજામાં હશો ને મજામાં રહેજો. તો ફાઇનલી પાછા આપણે મેળી પર આવી ગયા. જોઈ લ્યો, આપણે કબૂતરના રૂમ બંધ છે અને આપણે જે પાણીને બદલાવાનું, પાણી ભરી આવ્યા, કબૂતરને રોટલી નાખવાની. જોઈ લ્યો, રોટલી લેવા હી ત્રણ ચાર અને ઘઉં છે. બાકી આપણે ફટાફટ કબૂતર ખોલી, વિડીયોમાં બન્યા રહ્યો. દીપભાઈ કબૂતર ખોલે છે, ફટાફટ કબૂતર ખોલ લઈ. તો પહેલાં તો મિત્રો આપણે અંદર કબૂતર ખોલ લઈએ અને આપણે કબૂતરને બેહવાનું બનાવ્યું. જોઈ લ્યો, ફટાફટ પહેલાં અંદર કબૂતર ખોલ લઈ, પછી આપણે બહાર એના બાકી એટલા ખુલ્લા છે. તો જોઈ લ્યો મિત્રો, અંદરના કબૂતર આપણા ખુલી ગયા બધાય. તો ફટાફટ બાયણું ખોલે એટલે બધા આવવા માંડે બહાર. એક એક કરીને બધા આવવા માંડશે બહાર. હવે આવ આવ આવ. હાલો મિત્રો, એ બહાર આવી જાય ત્યાં આપણે પાણી બદલાઈ નાખી. તો જોઈ લ્યો બધા પાણીનું આજ તો કુંડી ખુલી રાખી છે. આ બધા રોટલી ખાવા હાટું બાજુ બાજુમાં રખડે. હવે અંદર કેટલા છે જોઈ લઈ. દીપભાઈ બહાર કાઢે કબૂતરને. જોઈ લ્યો, થઈ ગયા ખાલી કબૂતર. હવે પાણી પીવા માંડ્યા, ખાવા માંડ્યા. પેલા આપણે આ ચણ નાખી દઈ, ઘઉં થોડા ખાઈ અને પછી આપણે રોટલી ચોરી નાખી, પછી કબૂતરને નાખી દે. આ ખાતા થાય તો રોટલી ચોરી નાખી આપણે. તો જોઈ લ્યો, આપણા કબૂતર ખાવા માંડ્યા છે. તો ફટાફટ મિત્રો આપણે પેલા રોટલી કબૂતરની ચોરી નાખી અને પછી મળી તમને રોટલી નાખવા. હવે અમે બે ભાઈ થઈને ફટાફટ પેલા રોટલી ચોરી નાખી, ડીશ જોઈ લ્યો, પછી મળી તમને. જોઈ લે મિત્રો, આપણા કબૂતરે ઘઉં તો નાખ્યાથી ખાઈ લીધા. જો ઉડે છે નળદે એવું કરે અહીંયા બેઠા ને અહીંયા બેઠા ને જે આપણે અહીંયા રોટલી ચોરાઈ ગઈ છે બધી. તો ફટાફટ કબૂતરને નાખી દઈ. જુઓ તમે કેવા રીતના ખાઈએ, ધડાધડી બોલાવશે. તો જોઈ લે મિત્રો, ફટાફટ આપણા કબૂતરને રોટલી નાખી દઈ. જોઈએ હમણાં તો બધા આવવા માંડ્યા. હવે જોઈ જો એટલી વધી, ફટાફટ આપણે નાખી દઈએ એને, ખાવા માંડે. જોઈ લ્યો, ખાવા માંડે બધા રોટલી. તો હવે એટલી વધી, ફટાફટ નાખી દે એટલે ખાઈ જાય. વિડીયોમાં બન્યા રહ્યો. તો બધા હરવે હરવે ખાવા માંડ્યા. જોઈ લે, એક ઉપર નીચે એક ક્યાંય છે નહીં, બધા ખાવા માંડ્યા. હમણાં ધરાઈ જાય એટલે આપણે પૂરી દઈએ અંદર.
તો જોઈ લે મિત્રો, આ ખાઈ ખાઈને બોલવા માંડ્યા હે. પાણી બાણી પી લે, પછી આપણે કરીએ અંદર, કેમ કે હાઈન થવા આવી છે. આપણા ગામનો મિત્રો મોરલો હે, એ બોલી ગયો હે. હાથ વાગી ગયા, પૂરી દયો એમ. એમ તો નથી બોલતો, મોરલો બોલે હે, પણ હવે હાથ વાગે એટલે આપણે બોલે હે. તો આપણે કબૂતરને પછી પૂરી અંદર, કેમ કે ખાઈ ખાઈને ઉડવા માંડ્યા હે. આ બધાને જવું હે અંદર, જોઈ લ્યો. બાકીના તો આપણા નવા હે, એના તો હજી પીછા કાપેલા હે. એના પીછા મિત્રો થોડાક દીમાં જ આપણે ખોલશું. હજી તો દસ પંદર દીની વાર હે, પછી આપણે ખોલી નાખશું એના પીછા. એટલે શિયાળામાં આપણે ધડાધડી બાકી બોલાવવાની હે આજ પેલા તો, કેમ કે કબૂતર આપણે થઈ ગયા ઉડવા વાળા જાજા. આ જોઈ લ્યો, હજી ઉડે, બધે ઉડે. તો હવે આપણે થોડીક વાર રખડવા દઈ, પછી ખોલ નાખી બાયણું. અટાણે તો રૂમ પેક છે, ઘડીક વાર ભલે રખડે, પછી આપણે પૂરી દઈએ એને અંદર. બાકી બહુ જલ્દી તમને સરપ્રાઈઝ જોવા મળી જાય વિડીયોમાં, તો તમે વ્લોગમાં એન્ડ તક બન્યા રહ્યો. બાકી જોઈ લ્યો, આપણા કબૂતર રખડે. હવે તો ખાઈ લીધું રોટલી, જોઈ લ્યો ધરાઈ ગયા એટલી પડી છે. બાકી ખાઈ ખાઈને જો રખડે છે બધા, મોજ મારે મોજ. જોઈ લ્યો, આપણા બે કબૂતર રાઈ થાય છે ઉડ્યા હતા, ઉતરી ગયા પાછા. તો કાલે તો આપણે ઉડાડવા છે આપણા કબૂતર જૂના હે, બાકી નવાની તો હજી વાર હે. જૂના ઉડાડશું કાલના વિડીયોમાં, જોજો મજા આવી જાય. બાકી આજનો વીડિયો જોયા રાખો. બધા ખાઈ ખાઈને બેહવા માંડ્યા ને અડધા રખડે ને અડધા ઉડે ને જોઈ લો. બાકી આજનો વ્યૂ આવો હે, જોઈ લ્યો. આપણે કબૂતર બાકી હાથે હાથે ઉડા રાખે. આ આપણા મુખી, આ બધા નવા લીધેલા હે, નીચે બેઠા એ જોઈ લ્યો. તો મિત્રો જો ચોટો માંડ્યા હે બાયણામાં, તો ફટાફટ આપણે પેલા કમાડ ખોલી નાખી, એટલે અંદર જવા અંદર વહી જાય. લગભગ તો એ કઈ બહાર રહે જ નહીં, કેમ કે જોઈ લ્યો મારી મોર તો એ બધા આવવા માંડ્યા. એટલે ખોયલા ભેગા જોઈ લ્યો, જોઈ લ્યો બધા આવી થાય અંદર ને વાંથી ઉડી ઉડીને બધા આવવા માંડ્યા. બાકી બહાર રહે એટલે થોડીક વાર ભલે રખડે, હજી તો હાઈન નથી થઈ, તો થોડાક વેલા આપણે. જોઈ લે બાકાજી કે આજે બાકાજી કી બોલી ગઈ, બાકાજી કી બાકાજી કી. ઓ ભાઈ બન હોન ખાના માર્યો.
બાકીના બહાર છે એટલા હવે રખડે, ખાઈ પી લે એટલે એને આપણે અંદર કરી દઈ. થોડીક વાર રખડે તો રખડવા દઈએ આપણે એને. જો હવે એટલા મિત્રો બહાર રહ્યા છે કબૂતર, બાકીના અંદર અડધા બાકા આપણે મેકી દે ઉપર. અને જોતામાં બધી કોઈ બાકી છે. આને મેકી દે આમાં ને કરી દે પેક. હજી એક આને મેકી દે, આને કરી દીધા પેક, કેમ કે બાજતા હતા બહુ એટલે. આ બધા હજી અંદર હે, બાકીના અહીંયા હે બહાર અડધા, અડધા અંદર હે. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. મળી નવા વિડીયોમાં. Bye bye.